હા, મારું બેટું આખા ગામમાં ફરી રહ્યા, પેલા હવાડામાં કેટલું બધું કેવું બગડી ગયું, હવાડો બગડી ગયો, પેલું વગરવાળીને બધું બગડી ગયું, મારે ઝાડા ઉગી ગયો હલ. હવે મારે ના હોય તો પેલા ચંદુભા છો, પેલા મથુરભાઈને ફોન કરવો પડશે, પાછા એમને બોલાવીને એમને વાત કરી બધું હરખું કરાવવું પડશે મારે. હવે એમને ફોન કરવા દે. હલો, હા મથુરભા કેટલા હતા? હે રોહિત, શું કરો? નવરા એવું? હું કહેતો હતો, કહું રમા પેલા મંદિરે આવો ને. અલે આવા કે યાર, હું પૂછપૂછ કરો, હું કોમ ને પેલું એ કરો યાર. કોઈ આવો તમને બધું કહું હું. હું કોમ રમાપીના મંદિરે બેઠો હું. હા જલ્દી આવો. હા મથુરભાઈ ફોન કર્યો, હવે મથુરભા આવતા છે, મને રમાપીના મંદિરે જવાની.
આ પેલા જેણિયા શી ખબર હું લેવા ફોન કર્યો એટલે ક્યાં જલ્દી આવજે જલ્દી આવજે. મને લાગે કોક થયેલું જ છે, લડવા બળવાનું તો નહીં થયું લે. ના એવું ના થયું હોય, નક્કા ઇન્દમ તો જલ્દી ના બોલાવો, કોક તો આગુ પાછું હશે. મને જલ્દીથી જવા દેજે.
તાણ વળ્યું. હા મારું બેટું આ કેવું બધું ઉજ્યું હલે તો કલે હોય તો. હાય હાય, અરે પોણી તો જો લે મોય એકલી લીલ કોઈ સાપે કરતું નહીં મને. આ બધું હવે અમારે જ કરવું પડશે. મથુરભા બે કાંઠા થાવ ને તારો અરખો જ આવશે. પેલા આગેવાન વાળી આગેવાન કરી ઊંચા આવતા નહીં, એક હજી સંભાળતા નહીં. આ બધું હવે મારે અમારે બેને સંભાળવું પડશે. હવે આ અંગારી ને અંગારી જેવું ઉજ્યું. અને આ તો કાં તો શેતી વાય એટલે ટોમેટો ઉજ્યો હોય તો લે કાચો કાચો.
અરે જણિયા
હા શું હતું કે
કોઈ થયું લડવા દી
એટલે લડવા નહીં થઈ ગયું.
તો
શું ચાલે કામ બીજી શાંતિ?
શાંતિ તમારે તો અહીંયા. અલ્યા તારી, અલ્યા તારી આ વાતમાં નકરી લીલ પડી ને ઢોરાનો પાણી પીતો છે.
હા તમારે પીવાનું હવે
એટલે આવું પીવાતું છે ને જણિયા?
તાન યાર આપણો ભાવ તો નહીં, ઢોરને દવાનો ભાવ.
એને મેં એક વિચાર કર્યો ગામના ભલા માટે.
કહું હાલો કેવો?
આપણે તો ગામનો હવાળો રહ્યો જ નહીં, હક નહીં, એ રહ્યો ને સુધરાવો.
હો હા હા
એ પેલું કે પ્લાસ્ટર બ્લાસ્ટર બધું તૂટી નહીં ગયું યાર, તો તળિયે યાર આવી ગયો અને અંદર પાણી આવતું નહીં,
હો હા તે અલે મારા મોઢાની વાત કે લઈ લીધી યાર.
એ સુધરાઈ નાખું. તારા મોઢાની જ વાત હતી, શું વાત છે?
તાન હું એના માટે તને ફોન કર્યો તો યાર.
અરે મારા મનમાં વિચાર આવ્યો હતો યાર.
હું ગામમાં ઓટો મારવા ગયો હતો ને તારે તો આમ બધું આમ ફરી ફરી બધું જોયું ને તો કેવું કેવું થયું.
હા
એ મથુરભા આપણું એને બેહું તો બેહી હેડો ઓટલા ઉપર તો અંગારી તો છે યાર તો તેમ.
હા એવું એ તો ખબર હેડો.
તાણ
કંકુ નથી.
ના હોય.
હા, રૂપિયો જડે લ્યો.
લ્યો ચાલ, બાબા પેલા સાથ આલ્યો કે આલ્યો આપણો?
જય રોમાપીર.
તાર આપણે સારું કામ કરતા હતા ને તે આપણને કોઈક મળ્યું.
મંદિરમાં મિલતા હોય. સાચી વાત, મંદિરમાં મિલતા રૂપિયો તો.
તાર પેલા ગટુપાને આગેવાની કરીને ઊંચા આવતા નહીં યાર, કોઈ વિચારતા જ નહીં એરિયા તો ગામનું.
હા ને રોમાપીરે આપણી સાક્ષી ભરી કે તમે તાર છો, તમે તાર હારો કામ કરો, હું હંગાત જ છું, તમારે પૈસા નહીં ખૂટવા દઉં કે.
ઓહ, હું હંગાતું કે હા હા એવું કહેતા હતા.
હા આન મિલી જાણ જાણવા.
હું યાર હું જે તો હવારે ગામમાં ઓટો મારા તો તમે જોવો ને તો બધું કેવું થયું અંદર.
હા એ મને ખબર હે, હું કાલ હોદના આવું કે નીકળ્યો નથી.
આ વાળો બવાળો બધું બગડી ગયું યાર, પાણી જ મોય રહેતું નહીં બધું.
એ તો કહું હું કાલ હોદના એક થઈને નીકળ્યો તો યાર, તે મેં જોયું કે ઢોર ને ઢોર ઇકન થઈને નીકળતો હતો, પોણીએ ઊભો હતો પણ પોણી નતું.
હા
બિચારા પેલું બોલતો હતો, ચીકો પાડતો, પણ આપણે ઈવન ભાષા ના સમજે કે.
વાહ,
એટલે ને તમે એવું કહેવાય પેલું હેર્યું થયું તું યાર, ઢોર ઈવન ભાષા આપણે એમાં ના સમજે કે, એટલે એના પોણી માગતો હતો.
શું થયું?
હું સમજ્યો થોડું થોડું, પાણી જ નતું યાર, હું પીવો. એટલે હવાળો સુધરવાની જરૂર. હું તમે વાત કરવાની કહેતો હતો પણ તમે ભેગા નતા થયા યાર. તમે હું વારી વાત કરવાની કહેતો.
એટલે હવારે થોડું ગામમાં કોમ હતું ને તે હું ઓટો મારવા જતો યાર, તો બે ત્રણ માણસો કહેતા હતા મને તો યાર કે તમે ગામના સભ્ય થઈને કે યાર કશું વાર રાખતા નહીં.
ઓહો ના ના સુધરાઈ દઈએ એવું કહેવા
એટલે હું કહું સુધરાઈ જ જતા હેડો તાર બીજું કરીએ,
આપણે યાર એવું ગામનું ભલું જ કરવું બીજું કરવું
ગામનું આપણે તો સારું જ વિચારીએ કે યાર
તાણ એ સુધરાઈ દઈએ અને આર્યા વાતમાં બધું પાણી કઢાઈ નાખીએ.
આ હોજે સાફ કરાવી દઈએ, બધા ખોટા મોટા ને બધું સાફ કરાવી દઈએ, જેસીબી મરાવી દઈએ યાર.
હવે એવો જેસીબી મલાઈ દઈએ એટલે આપણે કોઈ મથવું જ ના પડે. હું કેવું પેલા પ્લાસ્ટરમાં યાર કારીગરનું કરીશું કેવું,
હા, કારીગર તો હું કરી દઉં, એની ટેન્શન ના લેશો.
અને જે ખર્ચો થાય ને ત્યાં સિમેન્ટ બિમેન્ટનો બધો મને કહી દઈએ, હું આલી દઈએ.
એવું હા તો વાંધો નહીં.
હવ શું કીધું?
હા
હા એ તો કઈ લુખવાડ જાય ચંદુ.
બોલા બોલા
એ ચંદુ લેડી, એ નવરી બેટ ઓય લે ચો જાય ઊંધું કાઢીને.
આવશે આવશે.
એ એ આવ્યો ઓય જાવ. આરી વાત એને એવું કહીશું ને તો એરો મને નહીં લાગતું યાર, એરો કંજૂસ ને એરો આપણને ભોગા જ મારશે.
જી આપણે પૂછીએ તો ખરા હું કે.
સાત હાલત સૌથી સારું યાર.
હમ
શું કેવું? સાત હાલત ત્યાં આપણે યાર પચ પછી ઓછા ના થાય.
કેના ટોપા પડો લે તમે?
તારા પાંચ તો યાર બે હોય.
કેમ શું થયું તે?
હું ચોકડ હેડી તું આમ નવરી ઉબેટ ના.
અલ્યા માર પેલો હરાયા ગાવડા આયો ચિત્રમ પેઈ જાય તમે જતો હતો.
હા તું અમે ઊંચો નહીં આવી લે.
બોલો, ખેતી તો વાવી પડે યાર.
ઓ અમે તું ઊંચું જ નહીં આવતું.
કેમ
શું કેવું ને જાણીએ
કોણ કા કરે આખો દાડો યાર?
અમે યાર વિચાર્યું નવું ગામના ભલા માટે વિચાર્યું યાર.
હું વિચાર્યું? એટલે ગામનું ભલું કદી ના કરાય.
ચમ લે ચમ એમ તો
તાણ કયો કરીને ઊંધો પડી ગયો બતાવજો મને.
અમે કરવા ના અમે.
તમે કરશો? અરે આ દારો અમુક હતો અમુક છે.
ઓહો ના ઉગ એ તો જોથી ઉગતો નીકળે જ ઉગે, તમે ગમે તેમ કરો તો.
હા જોવો તાન.
તમારે થોડો ઘણો ટેકો કરવો.
શીનો ટેકો?
ટેકો કરવો આ આપણે
અમે પેલી હવાનો બધું બનાવવાના આવીએ, હોજ કરવાનું હોય.
તો આપણે પેલો હવાળો નહીં ગમતું તે યાર ઢોર બધો ને તરસે મરો.
ઓવા ઓવા. હા ઢોળ.
પેલા પગ લેતા રાખો, મંદિરે બેઠા હો.
અલે ઓલે દેખો, હું તો ભૂલી ગયો,
અમે બૂટ પહેરીને
તાણ
બૂટ કાઢી નાખું.
બૂટ કાઢીને ઉપર બે હતા, કોઈ ના નહીં પાડે. આપણે તો ગમનો વાળો નહીં, એ ઢોર તરસે મરા ને તે વાળો સુધરાઈ દેવો, અંદર અંદર પાણી આવતું એવું ચાલુ કરી દેવું.
ઓવા હા
અને આટલે યાર પેલા ઢોર નહીં દેખજો છે બધા યાર,
બરોબર. આ દેખજો, આ કેવા રખડાય રાયો કુના. હા વળી
એ યાર છોડી મેલ્યો કોક ને.
તાણ
એ બંધાઈ દેવા વાત કરીને જેના ભાઈ હવા બંધ દેવો કીએ.
ચોખ્ખી વાત.
માર તો યાર ઘઉં ઉમ્યો નીકળી ગઈ તોય ખાઈ જાય યાર.
એટલે ગામમાં યાર ભજવા કરે યાર ક્ષેત્રમાં આવે ને તો
તાણ અમારે તો યાર કાલ ઘઉં પાછી ના શક્યો,
તાણ
એ માર તો યાર ક્ષેત્ર નહીં, તમારા તો હું તો
એટલે કાલ મારા યાર
એમાં
જોઉં ને તો.
લસકો, તાણ મારે તો કાલ લસકો રાયડો એવો બગાડ્યો કયો ભય
પાયેલા હતા.
અને આ વોચ રહ્યો કે નહીં, આમાં પાણી જોયું તમે?
પડ્યો તો. હા એટલે નકરી લીલ હે યાર.
તમારે ત્યાં કહું એરું પાણી કઢાઈ નાખીએ, સાફ કરાવી દઈએ. એટલે જેસીબી મંગાવી બધું આ બધું સાફ કરાવી દેવું.
આમ તો ના જ કરાય યાર, ગોમમાં તો ના કરાય.
ચમ લે?
ઉર્વા તમે બેવાન કહું યાર, તમે પૈસા ગોમમાં વાપરો એના કરતા એટલે તમારા ભાઈને આલો પૈસા, મને આલો.
હા હા કે ના લે, શું લેવા?
મારી પરિસ્થિતિ થોડી મંદી હાલ, મારે પૈસા નહીં.
તો મજૂરી કરો, મજૂરી કરો.
એટલે વાયા યાર 5 વીઘા ઘઉં આયા, 4 વીઘા રાયડો વાયો, 4 વીઘા રાયડો વાયો, 8
ઘઉં આવ્યા તો પૂરું ના થાય.
એ નહીં, એને તો આટલું બધી મજૂરી કરી તાર નાખી તાન ચોકન તાન.
વીઘા એરંડા વાયા. હા એટલે શી ખબર આ પૈસા જ ઉભા રહેતા નહીં મારા વર્ષિયા.
નંદ્યા કરે ને બધા જતા રહી બધા.
અરે જેના તેના તો ઉશીના માગ માગ કરે, એ મજૂરી કરે ના કરતા અમે લેવા તને હાલે ના કરતા ગામનું ભલું ના કરીએ લે.
એટલે ગોમ ના કરાય, ગોમમાં ભલું કોકનું ભાઈનું ભલું કરાય.
ઢોર પાણી ના પીવો કે આવું લે, ઢોર તરસે મને પાણી ના પીતો થાય
તમારે કેવી સાચી વાત યાર.
વાત સાચી.
તો થોડો મનો ટેકો કરે તો ગોમમાં કરશે બધા સરપંચ ને આપણે શું કરવું? એટલે ગોમમાં હવાળો એ બાવણી ઉઘાડું તલાવ નહીં આખું તાર પેશી મજે જઈને ગાય પડશે બધી પીછે.
શું લેવા? તળાવમાં શું કરે લે? એટલે ડુબઈ મરે લે અંદર જતો
એટલે ના આડું ભાઈ મને લે.
તળાવ તળાવ કેવડું મોટું હલે.
તાણ.
અરે બીજી આગળ પેલું એ નહીં જતું નેર આપડે રોયણ વાળી, એટલે ના પીવા
હમ હા તે કમ અલ્યા પીવાનું પાણી આવે લે, બગાડે લે ઢોર ના બગાડા લે, ના બગાડે.
પીવા લે, પીવા લે કશું ના થાય.
હેડો હજી ચોય આ વાત કરી લે આર્યું.
ના ના બનાવી દઈએ હો ક્યાં તો
એટલે ના બનાવે આવું ખાલી ખોટા ખર્ચા એના કરતી મને આલો પૈસા કે કોક રાશિએ બોલો હું તો
એ તમ તું તાર જે ના ના તું તાર કશું નહીં બોલ્યું. આપણે આછી તમે દેખો હું આવ્યો ને અમે હારા કોમનું વિચાર્યું ને એવું જ હતું. મને તો લક્ષ્મી જળી તાણ એટલે રોમાપીરના મંદિરમાં જ મેલી દીધી.
ના હોય. બરોબર.
કે હો ને કે એ લઈ જા.
કેટલા રૂપિયા હતા?
રૂપિયો જ હતો.
રૂપિયા જ હતો.
એ લક્ષ્મી લક્ષ્મી કહેવાય ભાઈ.
હા,
શું કેવું?
એ તો સાચી
એ મુહૂર્ત નું કહેવાય, મુહૂર્ત નું મુહૂર્ત નો ટકો કહેવાય એ.
એ અમન રોમાપીરે સાથ આલ્યો કે તમે તાર જો મથુરભા, તમે તાર જે કરવું એ કરો, હું તમારી અંગાતું, તમે તાર પૈસા નહીં ખૂટવા દો. તમારા પાસે તમારા પાસે પૈસા ખૂટા ગેલો બા.
ના મારા જોડે ખોટો
હવ
હું કહું પોણી આવવાનો ટાઈમ થયો યાર,
તો એટલે યાર
હા હા
10 વાગી ગયા. એટલે પોણી ભરવાનું યાર તરસે મરે ઢોર તો યાર તળાવમાં જઈને પી લે, પછી પેલી યારમાં જઈને પી લે, હું ચોકન જઈને પીએ? એકે માટલું ભરેલું નહીં યાર.
હા, જો હાડો.
અરે આ અવાડો આપણો ભરેલું તાર ભાઈ
પણ તમે તાર બે જણા વાતો કરો, પીગા તું મું લે પીવું લે, તમે તાર વાતો કરો.
હા, કોમનું કઈ સારું કરવું પડે યાર,
એટલે નહીં કરાય ના કરાય યાર.
બધું કરાય યાર.
તમારા જોડે પૈસા વધી ગયા તો ગરીબોને ખવડાવો.
પૈસા તો વધુ કોઈ નહીં ગયા.
હું હવે તો ઘરનું પૂર્ણ કરીએ યાર.
અમારા જેવા ગરીબો ખવડાવી દો, પૈસા આલો
રોમા પી દીધા, આ બે છોકરા નોકરી કરે,
બસ. તને તમારું ચિંતા તમ પાઈ
25-25 હજાર રૂપિયા પગાર.
એટલે મને 25,000 રૂપિયા એક પગાર આવે એટલે 2 મહિના સુધી માં શાંતિ.
મહિને બે છોકરા 50,000 પગાર પાડ્યું, ટેન્શન.
એમ તો કહું 25,000 રૂપિયા
જો હમણાં તો છોકરા છૂટાડી દીધી, જો બાપા જે સેવા કરવી કરો કે ગામમાં તું તાર.
ના હોય.
તમારે અમે બે જણા સેવા કરીએ તો મથુરપાને એવું હોય.
મથુરભા તો હવે જીમ સેમ બરાબર
મથુરપાન વળી એક છોકરો 50,000 રૂપિયા કમાય લ્યો તાર.
બરોબર એમને તો જીમ સેમ બરાબર.
એટલે હમણાં બેને કે છૂટ આલી દીધી કે મારા કે છોકરો, હું મારે છૂટ આલી હેડો તાર કહું કોમમાં કોઈ સારું કરીએ એટલે યાર તમારે જેવું છો યાર અમારે.
તમને તો જબ્બર છૂટા આલી યાર. એટલે મને કહું તો તમે 25,000 રૂપિયા આલો.
હા જરોબા,
હા ગટુભાઈ આવો બેહો.
ચમ બે આજે?
તમે તો કાં જતા?
હા, ગોમમાં જતો, ગોમમાં ગલ્લો જોતો હું તો.
હા શું કરવા? બે જ ખાલી ગામમાં બીજું કોઈ ઉકલતું નહીં.
ચમ
ગામમાં કોઈ ખારું કર્યું કોઈ ઉકલતું જ નહીં.
ગોમમાં વારું કરવાનું
ગામમાં તો તમે ફરો, આમ ગામમાં ફર્યા કેટલું ફર્યા?
ફરું તો હું જ ને ગોમમાં. આખું ગોમ ફળેલું એમ તો નાનો હતો એટલે રોજ રખડતો હતો ગોમમાં હું.
અરે નાનપણની વાત નહીં કરતો યાર, અત્યારની વાત કરું.
તાન ચમ તારે ગોમમાં હું થયું? કઈ થયું?
કોઈ ખબર, કોઈ સમાચાર મળે?
કશું નહીં મળે મને તો સમાચાર.
અરે ગામમાં બધું બગડી ગયું હવે યાર.
અલ્યા ગામમાં રાણાકર થઈ ગયો.
શું થયું?
ગામમાં નહીં હોતમાં ઠેકોણો નહીં, પેલા હવાળામાં ઠેકોણો. વાર હોમાં પીને હોત જોજો તમે એકલી લીલામ હોય.
લાખ રૂપિયા વાત કરી તમે, હવારે તો ગોમમાં નહીં, પાણી જ નહીં આવતું અંદર.
તાણે બધું હવે અમારે
આઈ ગયા વળી લાખ રૂપિયા. અલ્યા કરાય જ નહીં યાર. હવે તમે કરશો
હું વાપરો, હું મથુરભા બે વિચાર્યું યાર કે ગામમાં બધું સારું કરી દઈએ, પૈસા અમારે ગમે કાઢશું યાર.
હા, શું કરો? પૈસા તમે કાઢો, તમે અમારું કરો.
તાણ તાણ
આમ તો પુણ્યનું કોમ આવી રહ્યું પાવું.
તાણ યાર ઢોળો ઠેઠ પેલા તળાવમાં 52 વીઘાનું તળાવ છે, ઊંડું હોય એમાં ચોક યાર પગ પગ ફસે તો મરી ના જાય, ડૂબે નહીં યાર.
તારે ઊંડું જ ખતરનાક ઊંડું, મરી જ જાય કે તાનો.
એટલે એના કરતા કોઈ મથુરભા કોઈ ગામમાં આપણે ખારો હવાળો કરી દઈએ, ઢોરનો પાણી પીવાય એવું.
આમ જોર પાણી પીએ તો આશી ચીલી બોલે પાઈ.
તાણ યાર
તાર એમ તો કર્યા જેવું ગમ આરું સારું કોમ.
કરાય જ નહીં યાર,
અરે યાર વચ્ચે બોલ બોલ કરાય કે યાર એવું બધું કે ના કરાય કે તમે ક્યાં કરીને જતા કે કોઈ સંભાળે ના લે કે.
ના કરાય. હવે તમે કરીને જઈએ કોઈ સંભાળે નહીં લે.
એટલે કોઈ વખત ના લે તું માણસ એ ઢોરને તો આશી બોલે કે ના બોલે?
ઢોલને તો બોલતા બોલતા તમારા જેવા મોણા અમારા જેવા આવું કરે, હળિયો જ કરે બધા.
તાણ યાર લ્યો
શું કરજો એમ નહીં. આપણા તમારા ઘેર હવે પાણી નહીં અને ચોકથી તમારું કોક માટલું બાટલું જઈને ઘેર લઈ જાઓ પાણી પીજો અને કે હા કોકનું માટલું જડ્યું કે ઠંડુ પાણી પી આશી ના બોલો.
હોવા બોલ જ નહીં યાર.
તારા સારું કોમ યાર, ખરાબ કોમ એમ
મને હાલ દે લે, મને ટેકો કરો કે યાર,
અલ્યા પૈસા માગ માગ ખરા, ખાલી મજૂરી કશું કરતું નહીં.
પણ તમારે નો ટેકો કરીએ, તમે ટેકો ઝેરો ભાંગ કરો પૈસાનો.
મને ટેકો કરો પૈસાનો.
તાણ અમને ટેકો કરો ને અમે બનાવીએ.
એમ નહીં, જેમ તેની વાતમાં આર્યા પોગત નાખતા પડે.
ના જોઈતો પૈસા યાર,
વાહ
ગામનું કામ થાય એમાં પોગો નાખવાનો,
વાહ
નાખવો પડે યાર.
શું નાખવા પડે?
તમને ખબર નહીં પડતી, હું આગેવાન ફરું મને ખબર બધા.
ખૂબ પડવા તમે તંબુરો ફરવા.
તાણ એ તો મને ગામમાં જ મારી વેલ્યુ નહીં.
તને કોઈ આગેવાન જ ગમતું નહીં.
તો બહાર તો હું ફરું એટલે 10 10 12 હજાર રૂપિયા લઈને આવું.
એટલે એમ નહીં, બાર વેલ્યુ હારી કે ગામમાં હારી? ગામમાં
એમાં સમાધાન કરવાના પૈસા લે 12-12 હજાર રૂપિયા.
એ લેવા જ પડે તા.
તમારે તો કશું ભેગું થતું નહીં, હવે આરામના પૈસા ખાઈ એટલે.
જણોબા, એ જણોબા, મને ગામમાં કોઈ બોલાવતું નહીં યાર સીધી રીતે. તો અમે ગામમાં કશું મોન જ નહીં.
બરોબર, વાત સાચી તમારે કેવી યાર.
એમ નહીં, તમે ગામમાં વારો બનાવો ને તે 5-6 જણો વાતો કરો, તમે આવું સારું કામ કરાવી જઈએ અને બનાવવા ચાલુ કરો.
કોઈના અમારે કોઈને પૂછવું નહીં. હું મથુરભા બે કાલ સવારે ચાલુ કરી દેવાનો, કાલ મજૂર હું લાવી દઉં તો કર્યા.
ના કરો, નહીં કરો, કર્યો ને.
આમ કોઈ જરૂર પડે તો મને કહેજો તું તાર.
અને મને થોડો યાર ઠપકો આલો યાર, વચ્ચે ભગા માર માર કરાય યાર કે ના કરાય નોમ નથી એમનો.
એટલે પહેલા એ રહ્યું એવું હોય.
હું તો
આ તો વળી આ મેલાનો ભાઈ થતો તો હવે લાઈન પૂછ્યું હોય વળી
હા,
તે મહેલાન ભાઈ થતા હતા તમારે નહીં, તમારે પૈસા એટલા બધા વધી ગયા હોય તો મને આલો કે મહેલાન ભાઈને
કે ઓટલા ચંદુભાઈ થોડો સપોર્ટ કરો તો સારું કહું,
એને સપોર્ટ નહીં કરે એવા, જેમ તેની ખોદ નહીં કરે એવા
ના આલો?
થોડો કહું સપોર્ટ કરા તે વળી કહું સારું યાર.
સલાહ તો આખું ગોમ આલે, સપોર્ટ ની જરૂર નહીં.
સપોર્ટ કરતા જ.
હા તો તમે સપોર્ટ કરો, તમે તો સપોર્ટ કરો.
તમે તો સલાહ નહીં આલતા, સપોર્ટ નહીં કરતા,
તાણ
સલાહ આલવાની નહીં, સપોર્ટ નહીં કરવાનો.
તો કરવાનું
બરાબર કરવાનું હું ઘેર જઈને જવાનું.
જેમ તેની નિંદા કરવાની, આમથી તેમ જવાનું એમ.
આપણે
આ તો વળી હારે વળી ઓમ જતા હતા, મુકો મથુરભાઈ કોઈ બોલાવો યાર, થોડો ઘણો સપોર્ટ કરીને તો આપણે સારું.
એમ નહીં, વાપરો અવાડો બનાવો ને એટલે પેલું બનાવવું પડશે કે બોન પાણી લાવવાની લાઈન
હા હું એ તો બધું થઈ જાય. ઓકે, તમે લે ટેન્શન લે યાર.
અલે એ બધું બંધ, અલે એ ખાતું બધું બંધ.
એ બધું રહ્યું ને. આપડે
એમાં તમારે લાખ રૂપિયા ભરવા પડશે, ત્યાં તો ડિપોઝિટ આવી છે.
એટલે અમે ભરી દેવું લાખ રૂપિયા યાર, અમે ભરી દેવું, અમે બેઠા છીએ.
5 લાખ વાત હતા, 5 લાખ રૂપિયા. જણોબા, એની લાઇટનો ઇંતજામ હું કરું, ચાલે ને?
હા હા, વાંધો નહીં, કરી દેજો.
એટલે મને થોડું પૂન મળે.
હા હવે યાર મળે યાર.
એક છે ભલે દો, બરોબર ને?
હા બરોબર.
આજે હાડો તને ઘેર જઈને હવે ચાબા પીએ,
ના લે હળો તા
ચા પીવા.
હાડા કોમની વાત કરીએ.
પેલા મથુરભાઈ ઘેર જઈએ.
મધુમાં કે જવું ચમ એવું કે
હા અલે ઈવન ઘેર જઈએ, લે એટલે ઘેર જઈએ પાણી ભરવા.
હવે યુવાને કહીએ કે હવારો બનાવવાનો હોય.
ઈવન કા આઈ જઈએ રે તાન
આવી ગયા તો પેલા ફોન કઈ મને ના બોલાવાય મને.
પુને તમે ઘેર નતા યાર, તમારે ઘેર કાન થઈને નીકળ્યો તો હું કહું છો ઘેર જઈએ તો બાર સમાધાનમાં.
હા, આજે ઘેર જઈ ઇલાયચી વાળી ચા પણ એમ પીએ.
હા તે મથુરભાઈ ઘેર ઇલાજ છે ને જનકના મથુરા.
અરે ટોમેટો આવ્યો પેલા હું લઈ લઉં યાર શાક કરવા.
હા ચંદુભા, તમારે ઘેર જવો ઘેર જો, અમે આવીએ.
હા, મારે તો ઘેર જ જવું પડશે હવે.
અને ચા પીવો દે નંકાત.
હા, ચા પીએ તો અંગાથી હેડો.
તમે ચા પાછો
હવે હેડો,
હવે
લે હાલો તા હેડો.
અમે ભયમ એવું નહીં રાખતા.
મારે અમાર તો પાવડો મથુરભા પાવાના.
મફત તો ચા પહેલા પીવાનો,
હા
કરવાનો જ નહીં ચા બા તો.
અમે તો તને હરમ ચો સોરી કરી
આરામનું પેલા ખાઈ લેવાનું. અલે યાર તારી ગટુઆ,
હા,
બોલે.
અલે ઉભો, મને યાદ આવ્યું,
ઓ
હું
મારે ભેંસ તો હવાની છૂટી ગયેલી યાર.
હા હે કેવું કરશે
ચા નહીં પીઓ?
ના, માં ચા નહીં પીવો યાર.
તાન
દોઈ તે દોઈ તેને હું એ બોસી જ નહીં ભેંસને તો.
બસતા છો તાન, આપણે બે ચા પીએ એમાં હું.
ભાઈ આપણે ચા પી લેવાની યાર. મથુરભા કોઈ ના ના પડો બસ ચામાં મેલાઈ છે.
ચા તો શકન નું કામ યાર.
મારું બેટું પાણી ભરીને થાચ્યો ને તે ફર્સ્ટ ક્લાસ ચા બનાવીને પીવી પડી કે જબ્બા કેડમ જબ્બા દુખાય. તે બેડું પાડીને ત્યાં પડે ભૂલે ભૂલે.
ઓજી લે ઓજી.
હા મથુરભા,
ચમ આયા લે?
હા ચા પીવા આયા.
ચમ આયા? ચા પીવા?
ઓવે
વાહ,
ચાલ, આ ચા તો પટી જ ગઈ લે મારા ઘેર.
ના હોય
પટીએ જઈ મેલો
ચાલ
મેલજો, બીજી મેલો, બીજી મેલો.
થોડો મેલો.
ખોડ જ નહીં.
ચા હે
અરે હારા કોમની વાત એટલે ચા મેલવો પડે. હવે
એ તો અમારે તો લક્ષ્મી જડી એટલે અમારે તો કોમ સારું જ થવાનું.
તમે લક્ષ્મી જરી કેટલા રૂપિયા જડે એમ તો?
હોવા રૂપિયો જર્યો.
રૂપિયો પણ લક્ષ્મી લક્ષ્મી કહેવાય.
લક્ષ્મી કહેવાય યાર. અધેલી જરા પાયલી જરા.
એમાં રમાપીના મંદિરે જ જડી.
હા તો ઘેર
તાણ આ ચા થોડો સોટો પડે, મેં તો એક લકાબીનો મેલે તો યાર, પીવો પીવો.
એવું
તાણ
સોઠો સોઠો પીએ લાવે ને જરા.
લે લે પીવો કરો.
એટલે એક લકાબીનો જ મેં તો મેલે તો ચમ કે યાર પાણી ભર્યું હતું ને
હા
ઓ સમજે
એ થાશે હું તો.
પેલો ચંદુને લઈને આવતા, પછી ચંદુ વાળું કઈ જતો રહ્યો ને ચા તો ના વધો.
એટલે એટલું ના વધા તો જ નહીં ચીડી.
પીવો લે તાન થોડો થોડો જે હાથમાં આવે.
હા તો ચા તો સકન કહેવાય યાર.
હા ની
ચંદુ કે મારે પેલું એ છૂટી ગયું કે
શું તૂટી ગયું?
આ કેટલી નહીં તે લોટામાં ચા ગારો
કેટલી આ ધોવાન પડે તો મુકો ચિયો ધોવા તાર ડોસી હતી પણ એ બહાર જઈએ વાટવા જઈએ.
વાંધો તાર તો ખાવાનું છે તાન.
હમ વાહ આવીને વાતા ત્યાં ખાઈએ કે યાર.
હા એવું
તમે તને ચા મેલીને પીધું યાર.
અને પેલો હવારો બનાવવાનું ચાલુ કરી દઈએ
ના ના
હા ચી હવાળો તે હવાળો ચાલુ કરી દેવાનો કાલથી, મેં કહી દીધું ને.
હવારો. હા ને
હું અત્યારે સિમેન્ટની થેલી મંગાવી દઉં.
અને કારીગરો બધાને કહી દેજો બા જરૂર તમે ક્યાં ના.
એ કારીગર જણપા કહેવાના
હવે હું કોન્ટેક્ટ કરી દઉં.
અને લાઇટનું બધું કામ હું કરું.
લાઈટ નું હારે કામ કરશે.
સમ એટલે લાઇટનું એટલે
લે પેલો બોર નહીં બંધ પડ્યો યાર, એ ચાલુ નહીં કરાવવાનો.
ઓવા તે એવું હતું ને કહી દઈએ, કશો વાંધો નહીં, આપણો
હવ
તમે બે
સપોર્ટ લીધો
એને કે હું સપોર્ટ કરું થોડો, કરો તો વધુ નહીં હેડો.
કરવા યાર, હું એ કરું થોડું,
હા તો કશો વાંધો નહીં, કશો વાંધો.
મને થોડું પૂન મળે,
હું કીધું
પૂન મળે ને થોડું મને.
હું અત્યારે સિમેન્ટ તો મંગાવી દઉં, રેતને કપચીની બધું મંગાવી દઉં બરાબર.
હા
તમે કારીગરને કહી દે એટલે કાલથી ચાલુ કરાવી દઈએ.
હા બનવાનું ચાલુ થઈ જાય.
કેમિકલ મંગાવજો મને નાખવાનું સિમેન્ટમાં.
હા એ તો કેમિકલ ને બધું આવી જાય વાલની સોર.
ઓહો
અને પેલો વાતનું કેવું કરવું આપણા ઓરામાં પેલા એ સાફ કરાવી દઈએ.
વાંધો રહ્યું ને એ આપણે સાફ કરી દઈએ.
અને જેસીબી બોલાવવાનું ગટમાં વિચાર્યું અમે બધું
એ બધું બાવળે બાવળે બધું કાઢી જ દઈએ.
બધું કાઢી નાખવાનું, સાફ કરાવી દેવાનું, એ
સાફ કરાવી દેવાનું હોય.
હા
સરખું કરાવી દઈએ.
અરે આ ગામનો યાર દેખો કે ગામમાં કોઈક આવ્યું હોય બહાર,
ગામમાં થોડો વિકાસ કરીએ.
પ્રગતિ કરીએ ગામમાં થોડી.
ગામમાં યાર કોઈક બહાર ગામનું આવ્યું હોય ને તો કેવું લાગે કે આ તો કે ગામમાં શીખ બહુ ઉકેળો.
હા તાણ ઉકેરા જેવું જ કર્યું બધાએ.
હા
તાણ યાર સુધરાવવું પડે યાર.
ગામના નાકા ઉકેરા બનાયા.
સરપંચ જ કશું કરતા નહીં, આ બધું આવે યાર. આપણે શું કરવું પડે યાર, સભ્ય જ કરવું પડે યાર.
હા
એમાં હું એ યાર ગોમ આપણું નહીં.
આપણું આપણું યાર.
એ તો કહું
હા જાણો બા આપણે બે ને કરીએ તારા બા
હવ
તમે બે હોત ખરા યાર,
ના કરવું
ચમ બે નું કરશું હવે ભાઈ.
તમે યાર વાતો કરીએ યાર.
ચી વાતો કરીએ
આ કાળિયા શું આવ્યું ખેતરમાં?
પેલો પેલો ચંદુડું કોઈ કશું કામ કરું નહીં, સપોર્ટ ખાલી કરવાની એમાં સપોર્ટ નહીં કરતો.
એ તો કહું ગટુભા સમજાવી દેજો ને યાર, મને તો જબર રીત ચડી હતી યાર.
એ તમને કહું એ તો બાર એમ ના, એ તો બાર મંદિરમાં જતો હતો ને એટલે બધાનું ખાલી રમકડો છોડીને લાવીને એ જ કર્યું એને નેનપણથી રેવો.
વાઘો મારે યાર મોય યાર. વાહ
એ તો કહું યાર, આ ગટુભા એને સમજાવી દેજે.
હા
હું તો હમણાં બોલતો હતો ને એવી રીત ચડી છે ને કે થાપ ભેગો જણિયા કરતા જણો કરી નાખું યાર.
હા પણ આમ તો મથુરભા એટલે ભાઈ થાય એટલે યાર આ વચમાં આપણે બોલાય જેવું નહીં કઈ.
એ તો કહું યાર, સમજતા યાર કશું બોલાતું નહીં.
તમે તો બોલતા નહીં યાર, ભાઈ પડે એટલે ખોટું અમારે યાર, ખોટું યાર
આમ ભાઈ ભાઈ ઝઘડા
એટલે યાર
લડવાનું થાય.
કઈ નું કરવાનું
પેલું સારું કરતું ને પણ કરવા દેતું નહીં યાર.
વચ્ચે આપણે કર કર કરે ખાલી.
આપણે વળી આપણે ભાઈ એટલે કોણ ઝઘડા કરે યાર?
તાર રોજ ઉઠીને
અરે આપણે ઝઘડા પસંદ નહીં યાર, એટલે યાર આપણે નહીં કરતા
એમ નહીં, દારૂ ગમ ભેગું રહેવું આપડે અને તોય કે લડ્યા રહ્યા.
તાણ યાર. હા, એવું થાય. અને આપણે એ તો કે યાર નેનો તમે સમજો એટલે કે અમારા ઉપર બધું આવે યાર, એટલે અમે નહીં બોલતા.
હા, આપણે વાળો બનાવશું ને ગોમનો ચો રાજી થશે બધો.
હા હા, કાશીમાં લઈ યાર આપણો.
એટલે એ બધા ઢોર પાણી પીવા યાર, કેટલા આમ તો તરસે મરે યાર. અને હવે તો ઉનાળો આબાદ થયો યાર.
હોવે
આ બીજું કોઈ ખૂટતો ને એ બનાવી દઈએ આપણે.
એટલે તો પછી બધું વિચારીએ.
હોવે, પેલા આરી પૂરું કરો.
બાર મંદિરનું કામ કરાવવું પેલા આર્યું હવાળવા વાળું પૂરું કરો.
હવ
મથુરભા, પછી બીજું શું કરીએ ખબર? ગોમમાં અલગ અલગ રહે ને બધા ઘર, ઓળો કચરા પેટી મેલી, એટલે કચરો કોઈ અલગ જગ્યાએ નાખે નહીં, નિશાનમાં હોય ને એવું કરીએ.
હો તમે યાર હા એવું કરીએ.
એરી આપણે નગરપાલિકા મરજી કરવી.
એમ નહીં, ગોમમાં કોઈ ખાલી આવે ને કે ગોમ ચેટલું ચોખ્ખું હોય કે,
હા પેલું ટ્રેક્ટર આવે એ આવે તો સારું યાર.
ટ્રેક્ટર આવે ને એ નગરપાલિકા મરજી કરવી પડે.
હા હા તો એવું કરીએ આપણે.
હા, એવું કરીએ.
ગોમમાં કોઈક આવે તો કે ગોમ ચેવું ચોખ્ખું હોય.
એ પછી વિચાર પેલા અરે હવાળા વાળું કરીએ.
આ તે હવાળા વાળું કરીએ.
પેલા આર્યું કામ પટાઈ દઈએ, પછી પેલું કામ કરીએ.
આ તો લગભગ અઠવાડિયા પતી જવું કેવું.
હવ હું તો માર જોડે કરીએ એવા હે ને, બે દાડામાં તો તમારા વાળો બનાવીને આપી દે.
હા તે હેડો તાને હવે જેનો આપણે જઈએ. જેનો બા નીકળીએ હવે આપણે બે.
નીકળવું લે હળો તાર.
ઓવા
હા તને કશો વાંધો નહીં, જો આપણે પેલા કારીગરને કહી દેજો.
પેલી લાઇટનું બધું તૈયારી કરો ને તમે હવાલાની બધી તૈયારી કરો.
હા,
હા કશો વાંધો નહીં.
હેડો તાન જેનો બા,
લે હળો મથુરભા,
હા જો
અમે નીકળીએ.
તમે ઊંઘો.
હા જો હું તો યાર ઊંઘે જ કઈ યાર ડોશી આવે તો દી હવે.
હવે ઊંઘો, પછી ડોશી બે રોટલા બનાવીને ખો હતા.
હા
હા,
અને એવું લાગે ને કે ડોશી મોડા આવશે ને ભૂખ લાગી, માં ઘેર આવી જવાનું તું તાર.
હા
આપણે તમારે ડોશી બનાવી દીધું છે તારે તો ખાવાનું.
હા હા
અને અમે હોજા આવો ભેગા થઈએ પા,
હોજા આવો પણ ફેર મીટિંગ કરીએ,
ગામમાં ભેગા થઈએ.
હા
એટલે આપણો માલ સામાન બધો ફોન કરીશ, માલ સામાન મંગાવી દઈએ.
હા
હા,
શું કીધું? હું તો તમે બગા કાઢાવાના.
મને ઊંઘ આવી.
સારું.
ચા પીધો તોય બગાવો ખાય રહ્યા.
એટલે મારે યાર ઊંધું બધો કરતા ચા પીને ઊંઘ આવે બધા કે ચા પીને ઊંઘ જતી રહે ને બધા કે ચા પીને ઊંઘ આવે. મને તો ઊંઘવા દેવા ડોશી ક્યાં આવે છે તો કોમન આવી ગઈ હતી.
મારું જીજે 2 હા.